વડાપ્રધાન મોદીએ સોમનાથ દાદાના દર્શન કરી પૂજા આરતી કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના સોમનાથ મંદિર ખાતે પૂજા આરતી કરી અને સોમનાથ દાદાના દર્શન કર્યા. આ પ્રસંગે વડાપ્રધાન મોદીએ મંદિરના પવિત્ર વાતાવરણમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજા કરી. સોમનાથ મંદિરના દર્શન બાદ વડાપ્રધાન મોદીએ જણાવ્યું કે સોમનાથ મંદિર ભારતીય સંસ્કૃતિ અને આસ્થાનું પ્રતીક છે. સોમનાથ મંદિરના દર્શન દરમિયાન વડાપ્રધાન મોદીએ મંદિરના પુનર્નિર્માણ અને વિકાસ માટે સરકારના પ્રયાસોની પ્રશંસા કરી. તેમણે જણાવ્યું કે સોમનાથ મંદિરના પુનર્નિર્માણથી આ તીર્થસ્થાનને વૈશ્વિક સ્તરે વધુ પ્રખ્યાતિ મળશે. આ પ્રસંગે વડાપ્રધાન મોદીએ સોમનાથ મંદિરના ટ્રસ્ટીઓ અને સ્થાનિક નાગરિકો સાથે મુલાકાત કરીને તેમના સહકાર માટે આભાર વ્યક્ત કર્યો. સોમનાથ મંદિરના દર્શન અને પૂજા આરતી બાદ વડાપ્રધાન મોદીએ સોમનાથના વિકાસ માટે સરકારના પ્રયાસોની પ્રશંસા કરી અને આ તીર્થસ્થાનને વૈશ્વિક સ્તરે વધુ પ્રખ્યાતિ મેળવવા માટે પ્રયત્નો કરવાની અપીલ કરી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.